તો આવવાને સાધવા આપું ને. આ તમારા ભત્રીજો નહીં ઉઠાજી ને આવું હોય તો
અબુ તા
કાકા ઊંઘવા દે તું.
આબુ સતવા
તો હું સાધવાન માને મને નહીં આવું બાબા.
આબુ પડી
ભૂતને ખવડાવવા.
એ મને બીક લાગે, ભૂતની વાત જ ના કરશો તમે. જો મને નહીં આવું.
લગ
આવજે.
નહીં આબુ જા.
હું નહીં આવું,
હા
નહીં આબુ.
મને બીક લાગે હોય ભૂતની વાત કરો હતી તમે.
હા હા, તો
હો બી વાત તો
હા, હું હોઈ જાઉં.
આ કાળી ચૌદશ ઉઠતો નહીં ને કે ભૂત આવશે. ઓ કહું રઘુજી,
આમ પેલા કારુજી તો મોદા કરે ને.
રઘુજી કહું પેલા તો વાત વાપરી ના જ ફરકાઈ ગયા કહું.
હમ હવ બીકન છે.
આમ પાકે ચેવું કહેતા હતા ખબર?
શું કહેતા હતા?
વાત તમે કોઈ કહેતા નહીં, એમને કહેતા નહીં કાળુજી.
ના કે કે
એમ કહેતા હતા કે કાળુજી, એમ કહેતા હતા કાળુજી કે આ રઘુ, કે આ રઘુજી હે ને એ તો કે દારૂ હે કે કે એમને જ કે બે પોટલીઓ પીવડાય ને કે આપણે ઊંઘે કે ભૂતને ખવડાવી દઈએ એવું કહેતા હતા.
હમ ઈવન હોદના આલી હતી ને આલવાની હતી. અરે તમે વચ્ચે સુરાવા એને કાલું તો મને
ઉપાડ લે ને યાર ટોકર, થાક લાગે.
ઉપાડ લ્યો તો હુંદી
હા હવે તો ઉપાડો.
હું હમ હોય.
આ બધો સામાન લાયો સાધવાનો એટલું ના દેખો એ ધરો પેટી લાયા તમે બસ તને બો.
હા, એટલો સામાન હવે
અને પેલું ખંચર કહેતા હતા ને એ લાયો, દેખો આર્યું ખંચર.
મૂકી દો આમાં.
એ ના મેકાય, આપણા જોડે રાખવું પડે ભૂતના.
ચાલ આ પકડજો, હું જોઉં પેટી. હા,
પેટી હે જોઈ લ્યો.
ઉભા રહેજો. પેટી તો માં જોઈ નહીં આમાં. હા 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 તમે ઉપાડ લ્યો.
હા ને લ્યો ઉપર લ્યો. આ તો હું ધોકો તમને યાર ખબર ના પડવાની યાર.
પકડો ધોકો.
બોય ના નાખતા આજ તો કાળી ચૌદશ પાઈ ભૂત સાધવાનો પકડી લ્યો.
હા, તા પકડી લો.
આજ તો પા ભૂત સાધવાનો ખવડાવવાનો ભૂતોન
ભૂતોનું આપણે ખાઈ જઈશું તો
યાર. મૂર્ખા માણસ જેવું વાતો કરે યાર, તમને ખબર નહીં પડતી યાર.
ના ખવાય.
ના ખવાય યાર. એ ફેચ કાપી નાખવી પડશે આ ખંચરથી આપણે.
બેસો બેસો કંટાળે. એ એ એ રોશનભા, કોક કરો ને યાર, પોટલી બોટલી નું યાર. એ પોટલી બોટલી નું કરી યાર મારા.
યાર દારૂ લેવાનું કહેતા હતા ને યાર, લઈને આવી.
અત્યારે જ કીધું હોય યાર, લાવ્યો નહીં. લેવા જવું તો આમાં ઘરે એમ મારા સાપડા મેલ્યો લેતા હું.
હા ચાલ લેતા તો ઘડી હું ઊંઘું યાર.
એ ના ના, અંગાતા ઉપર ભાઈ અંદર અંગાત પીવું હતો. હું કેમ ભૂલી જાઉં?
હા આ પેટ કેમ ભાઈ બહાર નીકળી યાર.
આ આવડો મોટો, આ આવડો મોટો, આવડો મોટો ગબ્બો તો લઈને જ આવ્યો હું.
અરે યાર તમે યાર પહેલા બોલ્યો તો હું.
ચેટલાનો ચેટલાનો અઢી નો. આ તો કોઈના હાથે કોઈના હાથે આવો ના બનાવો માર, પણ મારા હાથે બનાવડાય.
અરે યાર લે આપણે તો યાર પીવાય કોમ રાખવાનું યાર.
એ પણ રિક્ષા બાઈક હું તો થોડું પચાસ પેક મારી ના હોય.
અહીંયા યાર, આવું ભાઈ પણ અંગાત ગદ્દારી કરી યાર.
હા એ ના ગદ્દારી કરી જો અઢીસો એ અભી લઈ અભી લઈ આપણે અભી લઈ મારવાનો યાર.
લઈ પેક મારવા દે. પેક નહીં મારવા દેવાનું તમે તમે મારીને આયા એટલે વળી.
ના અભી લઈ
આ યાર જા હું યાર, તમે યાર જો નહીં યાર, ના મારવા દેવો તો ના પર દેવાની, નકર નહીં આવવા પીવો જો યાર.
એ અભી લઈ ના પડી ગયું.
હવે સ્વાદવા જવું હે, કોઈ દેખાતું એ નહીં.
લે હું અવાજ આવે યાર.
રઘુજી, હું કહું, હર સાલ ભૂત મારે હેરાન કરો.
એ જો જો હલે
એ રઘુબા, હું કારુબા ચો જો યાર.
જો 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 ના ના માં તો નહીં આવું.
સ્વાદવાજી આબુ હે?
શ્યામ યાર,
ક્યાં?
ના ના માં તો નહીં.
તમારા પેટ ચમ ફૂલે લાગે?
અલે યાર અલે આ તો આ તો
કોઈ નહીં યાર, એ તો કોઈ નહીં યાર.
કોક તો લાગે.
અલે ના અલે ઓય ઓય
કોક તમારે નહીં જોવાનું યાર, તમે સાધવા જજો યાર.
તમારે આવું સાધવા
પણ યાર કોઈ ખાવાનું નતું ને એટલે યાર જોફર તોડીને ના
અહીંયા જો આફર ચોરી
ના
આવું કરવાનું યાર.
કરીને આયા યાર. આ પેલા જો વાડામાં યાર ચોરી કરીને આયા.
ના, જોફન નહીં, પગ ગંધાયો જબ્બર.
એ તો યાર પેલો ના લે
પોચું પોચું લાગે.
અરે પણ આ તમારે યાર
હવે
ના જો સાધવા જો.
સાધવા જો ને કે જલ્દી જો ને કે મોડું થઈ જવા તો યાર.
હા હા, જો જો.
આમાં મોરું ના થાય, અમે આખી રાત ગમે ત્યાં સાધીએ.
હા હા જો જો જો
હા, જો
યાર હવે યાર
યાર
આવતા નહીં, એ બાદ આવતા નહીં, એ બાદ આવતા નહીં.
સાધવા જજો, સાધવા જો ને ખાલી
હા હા લે કર.
એ બાજુ આવતા નહીં ને કે ભમાય.
ને કહું વળી બમાય હમણાં.
હેડો.
હા, જો હેડો.
એના સાધવા જા પણ ઈવાનું બધું જે હા બાબા બાબા ખાવાનું જેટલું ને બધું હે આપણે ખાઈ જઈએ.
આપણે ચીર ચીર એમને જવાનું, આપણે ખાઈ જવાનું એમનું. એવી રીતે ને એમના ઉપર તો આપણે બહુ બોલ્યા ને આપણે નહીં કે આપણું
અરે નહીં અરે નહીં મને અંદર ગુડ ગુડ થાય. આ પોટલી તો ગુડ ગુડ થાય એ અંતે જવા એ પેક માર લઈએ નકર ભાઈ બી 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 બીક લાગશે તો ઊભો હું માર લઈએ પેક.
ભૂખ લાગી યાર, ખાવા જવું યાર. હા, પેક લાય પછા વળી મારીને આવી ગયા
એ નહીં ખાલી કહેતો તો મારે તો તો કરી નહીં યાર.
યાર. આવો છો ભાઈ, આવો આખામાં બોક્સમાં ગાલી દીધો યાર. જોજે યા, હજુ તો આયા આ યાર, લાવો યાર, આટલો તો ચાલે યાર. છોડ બધો પછી મારો યાર.
ના યાર થોડું આલજે ભાઈ. એ એ બહુ પી ગયો યાર, બહુ પી ગયો, બહુ બહુ બહુ. મને યાર બહુ એવો ચડાય ને આખા ભૂત
આવો યાર, આવો ના લે ભાઈ. પાણી બોણી નતું એ અંદર ચક્કર આવે યાર, આવે યાર.
બોલી વેરી ને તો પેલું ભૂત ને ચડાય ને તો પેલું ભૂત ત્યાં પણ મારે આગળથી ચડી ગયો. આવ પી છે.
બોલે બોલે પેટો લાય
હવે મારા પેટ એમ જ કે હા કે જો પછી લાગુ પેલા યુવાનું ખાવાનું
લે લે, તાર દારૂ નહીં પીવો હવે, જા.
આપણે રવાનું એમ કે દારૂ નીકળ્યો.
કેટલાનું નાખ્યું યાર?
એટલે પોતું નથી લે. એટલે અને એક તો વળી પેલી પગની ચપલી કર ને, બહુ યાદ આવતું.
યાર
લે પાણી નથી યાર તમારે ચાલ આયા.
યાર, કયો પક્ષી રે યાર, મજા.
પેલો જાય તમારે તો તમારે મારું ખાવાનું લાગે.
આ ઉપરનો ધક્કો મારી યાર.
ઓ મારે ખાવાનું ખાવાનું
આટલો કેટલો બધો કેટલો બધો ઉલાળ નાખ્યો.
બંધ તો જો લે, દેખાતો નહીં, દેખાતો નહીં.
આવું યાર, કેટલે બધા યાર ટેકરા પડી ઉલાડી નાખી દે.
ઓય ઓય ઓય,
બકરીયામાં આવી તા ને.
આ શું કયું હોય ને ઓય, ઊભા કર, ઊભા કર, ઊભા કર.
અલે લે
બાપુ બાપુ, બધા ચોરી ગયો.
અલે, મને તો કેટલી વાર લઈ ગઈ, ફેંકી નાખી યાર.
એ બહુ ના યાર, બહુ યાર કરે.
આ ધારીઓ યાર મુશ્કેલી પડી જાય યાર. પણ
એ ચૂકલે પેલા પહાડ છે એમ કદો જઈએ ને આપણે જે ખાઈએ આઈએ.
લે અલે, આવા ઝાડવામાં બારવામાં યાર પકડતી યાર.
રઘુજી, શું કહું, પેલું દાન તો યાર અમે હતા ને ત્યાંના ભૂતમાં ભૂત જબ્બર હતો તો કે પેલા કાળુજી નહીં, એ તો યાર ગભરાઈને મરી જતા.
હમ હમ હા હા હા
તમે તો એવું નહીં કરો ને,
તો અત્યારે જીવતા ચોય થઈ ગયા. એ કોક બોલો, મને તો બીક લાગે, મને તો પહેલી વાર જ આવ્યો.
બીવાવા નહીં લે યાર, આ સરી કાઢતું તમે યાર બીવાશો ને, આવો ભૂતરો બીવાવા નહીં. અહીં જોડે આવે ને તો કાપી નાખો, હજુ ખબર નહીં. એ ભૂતરા તો અમે
યાર, ખાના આવવાના પેલા કેટલા પૂછે છે. ઓય,
આખો
એ ઉપર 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 ઉપર.
બોલ બોલ. આ બોલ, આખો દાડો.
દુશ્મન મારો, દુશ્મન
દુશ્મન મારો.
હમણાં હમણાં કોક રોતું તું ખબર હે ને?
હમ
બીવણે તો નહીં ને.
મને તો પહેલી પહેલી તો બીક લાગી હતી. શું રોતું હતું? એવું રોતું હતું. મને તો પહેલી પહેલી બીક લાગી હતી.
એ તો એ તો હમણાં ખાવા આવી જાય પાછું મારું દેવ એવું હે તો જે એમ તો જવાનું આપણો
હમ ઓમ નહીં જવાનું તો તું કોક.
બીવાશે ને.
હા બોલ્યું
હું દસ સાલથી સાધવા વાળો, એ તો બધા મરી ગયેલા હશે ને, ઈકારીઓ પારે જ કરશે.
ઓમ જવાનું ને સીધું ને.
એ બાદ નિજાન એકની વળી જવાનું યાર.
યાર તમે પેલા કહેતા નહીં ને કે કાળું ડોહા માર નાખે. હે
અલે આ ભૂતરા તો બીવડાશે, તમે બીવાવાનું નહીં. હું નહીં આવડો મોટો.
આવડો મોટો મું હું દેખો ને,
આ આ સારી કેવી લાયા.
જો માં જો લાખ બાજુ શું હો
અને આપણે ચોકડ આખું સાધવાનું આટલું વચ્ચે વચ્ચે તો નફો વચ્ચે.
કે વચ્ચે ના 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 ના. એ શેરેલું છે મસ્ત. હું ના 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 ના.
એ તો બીવડા કરશે. આઈકન બે આઈકન ભલે તમે સાઈડ હું કુંડું કરી આલું ને એમાં બેસજો જો. ઊંધું કરે તમે બે આવો. અને તમને ના આવડે યાર, આજકાલનો બહાર નીકળે ને તો સમજી લેજો, ગોળમાં હલે ને તો મરી ગયા. આ ગોળ દોરું આગા જો.
તમે જીવતા રે. હા
હું તો હું તો દસ સાલ સાધવા આવું એટલે મને કોઈ ના થાય. લાવ પેલું લેબુ લાવો.
તમે હો તમારી
આ ભૂતોનો બહુ નહીં. લે યાર, આ સળીએ છે યાર.
એ સારી મારી એ તમને ના આવડે.
લે યાર, બધું આવડે. ગોળ દોરામ વચ્ચે મોટું દોર આમ તમે બે એવું તો ગરીબ હું તો નહીં આવે તો તમે કરવાના આવું. આમ દેખો, આવી રીતે ગોળ દોરાય, મોટું દોરવું પડે. ખબર તો પડતી નહીં કોઈ ખાધ્યાની. અને સાધવા આયા હતા. ગોળ તો દોરાઈ ગયું. હે, હવે આપણે આ લાકડો ને એવું વળગાવીને વિધિ જ કરવાનું ચાલુ કરીએ. બેજો તમે એકમ બેજો, બીવાતા નહીં હો.
હા હા
ભૂત તો ગમે એટલું બીવડાવો, બીવાતા નહીં ભાઈ. મેં તો લેબુ આખું વચ્ચે મેલ દો, કોઈ ના થાય. મેલ લે એકન, કોઈ ના થાય. બેજો, બોલતા નહીં. બીવાઈ જાય ને તો મરી ગયા, હો રાખજો.
હા હા
આ દોતી તું મેં હેડો કપાઈ જાય ને.
કપાઈએ જ.
લાવો લાવો સોરી મેં આ ચેર ખૂને નાખવું પડે. આજકાલ સાધવા તમે એટલે હું શીખવાડું. આ ખોળું ખોટું મેલો, હળગાવો કાગળિયો બાગળ.
હા હા જો થોડા. હા
તમે લાકડા ભાગો તો કરી હું અગરબત્તી ને એવું હળગાવીને વિધિ કરું હો ને.
હા
સાનું બાનું ના.
તમને હજુ કહું હો, બીવાતા નહીં.
હા ને બીવા તો પણ
બીવાઈ જાય ને તો મરી જાય.
ભગાતું નહીં હતું.
એટલે યાર તમારે એક લાકડું નહીં બગાતું, હમણાં ભૂત આવશે તો તમે જો હારતા નહીં હો. આ કુંડરા બહાર જઈએ ને ભૂત તો ગમે એટલું કરશે કે આવા કુંડારા બહાર જઈએ ને તો મને ભાઈ. હે હું માતા, હે રઘુજી ખબર છે ભાઈ, હું માતા બોલું કા તમે બીવાતા નહીં.
હા બોલો. હા હા
આ સાધવા બેસ્યા છે, બીવાઈ ગયા તો સમજી લેજો કે તમે મરી ગયા ભાઈ, આટલું જ કહેવાય.
હા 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 હા.
હો હું જાઉં. હળગા હેડો, બીવાતા નહીં, હમણાં ભૂત આવશે. હાથ લોબો ને લોબો કરતો ખાવાનું આલો ખાવાનું આલો એવો રોતો રોતો આવશે.
ખાવાનું નહીં યાર.
એટલે એ ભલા મોના ફેચ આવે ને રે, આમ ચીરી નાલવી પડે, ખબર છે નહીં પડતી યાર તમને
યાર અંગારો ઉડું તો હાલ બરો.
તો બરો ખરા હતા. આજ હળગી છે ને શાંતિથી બેસ્યા છે તમે, હું વિધિ ચાલુ કરું. હવે આ નાખો, બધી વિધિ કરવી પડે, આ બધું નાખવું પડે, થોડુંક થોડુંક નાખો બધું. હું મંત્ર બોલો, ઓમ ક્લીમ બ્લીમ વિદ્યા સ્વાહા, ઓમ ક્લીમ બ્લીમ વિદ્યા સ્વાહા, ઓમ ક્લીમ બ્લીમ વિદ્યા સ્વાહા. રવા દે પછી હમણાં ભૂતને ખવડાવવાનું આ તો વિધિ માટે. હવે બોલતા નહીં, થોડુંક નાખી દે એમાં. કયા ઓછું મેકી દેજો, ખોલતા નહીં. ખોલે તો ભૂત ગમે તેવું કરે, મારશે એ કરા, પણ ઓખો ખોલીને સમજી જજો કે તમે ઉપર હેડો. વિદ્યા ચાલુ કરી આવું બોલવાનું, ઓમ ક્લીમ ક્લીમ વિદ્યા સ્વાહા, ઓમ ક્લીમ ક્લીમ વિદ્યા.
એટલે પણ યાર શું દાખું ના જો પેલો દેખાય કો યાર હું ખાવા આવ્યો છું.
જતો ભાઈ અમાર લેવલમાં નહીં.
શું કહે શું કહે?
તને ખાવા તને ખાવા મને ખાવા
તમામ આ યાર, આ તો જો પાવડર યાર.
પાવડર એ એ ઉભો રે.
એમાં પૂછ્યું, આમાં બાટે નાખી લે.
ઓ ઉભો રે.
અરે બોલા આવું ભૂત યાર ગાત થતા છે યાર.
ઓ ઉભો ઓ હું કોમ આવ્યો?
પૂછ્યું હા, બધાને ખાવા.
હું કોમ આવ્યો? બધા ખાવા મને કે લે લે ખાઈ લે લે.
મારા જીવ આ ચીવા હમારે.
મારા ભાઈબંધ લે ખાઈ લે લો. બંકા બે ની અસલ બંકી હોઈ જાવ. ઘર આવ્યું, ઘર આવ્યું. ઈ જા ઈ જા ઈ જા બે.
એ ઈકની હલવાના અમાર પહાડ આવતા આવતા જો હલ્યો ને તો જો આવી બન્યું સારું.
હા લો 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 લો.
જો આ હલતું નહીં આવ્યો અમે આવીએ તો.
પતી જા અને ઊભો એક લાખોમાં ખાવા ઉપર ના એ ખાવાનું લે.
એ તાર માટે અમે ખાવા જતા છું અમે તો જઈએ.
ચાલો ઈ ને તો દોતી ગયો. અને આવું નકલી પાવડર અસલી ભૂતો હું અસલી ભૂતા.
હા, અરે દાંત કરાવો યાર, આપો જજે યાર.
લે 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 અસલી ભૂત ખાવાનું પતી જાય એટલે બીજા ભૂતરા આવી. કોને પાહુ કોક કરવું પડશે હવે.
યાર
હું કહું હું ખાવું હું ખાવું
લે લો, લે જા.
પૈસા એ માર ચંપલ.
એટલે યાર આ તો જો યાર રોવા માંડ્યું યાર. ભૂત હોય તો રોવા યાર, બરાબર ના તો યાર નાનું છોકરું જવા દે, જવા દે હવે.
જઈ ઊભો ઊભો ઘરે જા. મમ્મી કે મમ્મી મમ્મી દૂધ ગરમ કર અને દૂધ પી ઉઈ
હે કાજુ ખાવું, હું દૂધ નહીં ખાતું.
હું ખાય તા હમણાં માટી ખાય માટી માટી ખાય માટી ખાય.
કાજુ ખાઉં છું. માટે
લે લે હમણાં એ રૂશન બા માં ચંપલ કોઈ માં ચંપલ કોઈ.
તો જોઈ જો તારા બોલ યાર, તું ધ્યાન રાખ કે યાર, ઓના યાર ઊંચો કરીને પસારવા ગયો પછી તો સંપર્ક ખવાઈ ગયું. આર્યું લે તો સંપર્ક બીજાને તારી તો
આ શાંતિ જઈને ઘરે જા.
ખબર એક વાત કે આજે મને યાર, તું કાળજુ ખાધ્યા ગણી યાર. યાર ભગવાને તને ચેતા ઉપર.
મારું
એટલે યાર વાત તો પર યાર, ભગવાને તારો શું જીવ લઈ લીધો એમ કદી કે આ જેનું છોકરું યાર, એમ કદી યાર દૂધ પીને ઉઈ જતો હતો.
એમ તો તારો લે.
ભગવાનને કે યાર પાવો મને જીવ પાવો.
જાના લે જાના આમ ઓરમ જે મોર
આ તો યાર મારેલું છે યાર. ઓહો યાર,
આટલી ચા કોઈ નહીં આટલી.
એ એ પણ જોતો યાર, મરેલું માણસ યાર બાલ લા હોય આટલા મોટા યાર.
ચૂપ કર ચૂપ કર
યાર અહીં તો આટલો બધો મોટા હોય.
ઉપર ચૂપ કર.
હવે જવા દે ઓના, હવે જવા દે. હવે એનું છોકરું હવે જતું રે યાર. હવે અમારે ખાવા જવું યાર.
લે કર એ પતિ ના જે ચાલ મારો ખતરનાક ભૂત આવી ભૂત આવી ને આવ્યું કે લે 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 અવાજ નહીં.
એટલે પણ મને દેખાતું નહીં યાર.
આ બાજુ આ બાજુ આ બાજુ કોક આ બાજુ એ શું કર શું કર ગોનમાં મન તો
પકડજે મને દેખાતું.
એ એ લે આ દે વા એ પગ ઉપર
યાર, તમે ખરાબ દારૂ પીવડાય ને એટલે દોઢ
એને તો તમે રોજ એમ પીતા નહીં. પેલું ખાવાનું ખાવાનું ખાઈશું ને એટલે ઉતરી જાય. જલ્દી ચેવા અંધારામ ગયા મને તો આ ભૂત ભૂત કોઈ ના બધું
બંધ કરી દે.
ભાઈબંધી અત્યારે કરવા નહીં. તો આંખો બંધ કરીને બેહાય. ભાગમાં ખાવાનું છે.
પેલા કોને કીધું હતું કે આપણે સાધવા તો હું જતો રહ્યો.
નમઃ.
કરવાનું
ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાય નમઃ.
ઊંટનો વાત થતો છે.
ઓમ બ્લીમ
મને ખાવાનું લે આવો.
ચામુંડાય નમઃ.
બંધ ના કરતા, ચાલુ રાખજો, ઓછો ખોલતા નહીં.
ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાય નમઃ.
એ ચામુંડા નમઃ. ઓમ
ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. ઓમ બ્લીમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ.
લીમ લીમ. રઘુજી, એ રઘુજી, ભૂત આવી ગયો, હલતા ને નકર મારી નાખશે.
હમ
રઘુજી, વાસો બંધ રાખજો ને સુલભ ચાલુ રાખ, હું વાતો કરું તમને.
ઓ આ ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાય નમઃ.
આ ખા હા એ ભગવાન,
ઓ આ
આ તો થઈ ગયું લે.
આ
લેલો આવ્યો લાગે.
ઓ મારો ભાઈ,
મન તો કોક આપણી પ્રસાદી લાવીને ખવડાવે છે, હું ખાઈ ગયો.
મેં કઈ પાઈ તાપ મેલી યાર.
અમને અમને
હું ના
ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાય નમઃ.
તો ના ખવડાવે તો સારું હતું યાર.
ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાય નમઃ.
ઉતાર બોલો ને, મારી નાખશે તો.
ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાય નમઃ.
એ કરો ગાલ દો બાબી, ચાલો.
ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાય નમઃ.
ચંપલ માં ચંપલ.
યાર, મને તો ગરિયમ પડીએ, ભૂતનો અવાજ ના કાઢવાનો યાર.
રઘુજી, આ તો કોક ચંપલ વાળું હોય, ચંપલ મારવા કે.
ये क्या है?
આવું એ રઘુજી, હું નતો કહેતો કે તમે નહીં કરતો ખતરનાક યાર, મને ચંપલ મેલવાની યાર.
યાર તમે સમજો, મને કહેતા હતા બીવાતા ને તમે જ ફાટવા માંડે.
એવું નહીં ભલા મને, આ તો યાર બધું મારવાનું બારવાનું કરે યાર. આ તો જબ્બર પેલી દોન પેલી દોન હારો ભૂત આયો તો બોલતો નતો.
ઓછી ગાલું બોલ બેવાનું.
મને મારજે, મને બી.
હવે રઘુજી, આ તો હજુ ખાવાનું કે હવે આપણી ભેંસ કાપીને આલવી પડશે.
ખાવાનું હાલ નકર તારે ઊંચું લાગે.
ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાય નમઃ.
હું નતો કહેતો ખાવાનું કોણ છે. અલે
મારે બીજું ખાવાનું લેવું, મારે તારું કામ શું નહીં આવી.
મને બીક લાગો.
મને બીજો પડે કરી આલજે ને જો જો તમે બે હોય હલ્યા ને.
પડકો નહીં, આટલું જ ચાલ્યો.
લે રઘુજી, આ તો પેલા
બીક લાગે.
આ તો પેલા કીકુભાનો અવાજ લાગે.
એ આ તો કીકુ મારો અવાજ.
રઘુજી, વાસો કોલ હતા ને.
આવો લે.
આ તો દારૂ ગયા. એ આવી જો યાર, અમારી આખી સાંજના બગાડી.
લે વાસો કોલ. અલે યાર, જ્ઞાન નાખ્યો દારૂ રહ્યો, તમે
એ વાતો
જોજે,
ભૂખરો.
બોલે.
બધું ખાઈ ગયા. અમારે ખાવાનું હતું.
આમાં તો યાર ઊંઘ દીધી પછી ના ખાવા
અલે હું ઊંઘ આવતી યાર, દારૂ રહ્યો યાર, તમને ખબર નહીં પડતી?
બે બે દારૂ, બે બે દારૂ, એ
આ સાત
જાની યાર.
દારૂ ગયા. અરે ડુંગર ચોપે છે.
તારો તારો દાદો હતો પેલો હતો દાદો હે ને, એને જુદી.
તમને ભૂતની ખબર પડે? એ મારે નહીં, એ મારે નહીં, એ એ મારે એ એ તમને ભૂતની ખબર પડે?
હવે યાર મને વાત પડે ડુંગારું સોંપી દીધું
ભૂતની ખબર પડે?
એટલે જ અમે સાધનમાં આવ્યા.
હે યાર.
એ ના, કહેવાનું નહીં.
ખબર પડે ભૂતની?
પણ તાન તાન તઈ સાધવા આયા.
તો તો પેલું ન્યાય છોકરું બાબા મને આમાં બીવડાવવા.
આવું આ ચીકુબા, આ ચાર ને એક લીંબુ.
અલે રવા દે લે, ખાવા નહીં, મરી જો મરી જો, રવા દે, ખબર ના પડે તો યાર.
હા, એમ ના યાર, હું તને બતાડું કોક છોકરું એ ભૂત હતો.
પણ યાર મને તો યાર સારું લાગી યાર.
હા, બતાડું.
ના જો ભૂત હશે તો મરી જો, દારૂ તમને ખબર ના પડે.
ખાઈ જાઓ, મરી જવું.
ભૂતમાં ખબર પડે.
પરવા તો આટલા વરોઈ સાધવા આયા તો
આ તો તમે ભૂતનો અવાજ કાઢ્યો તો તમને ખબર ના પડવી જો કઈ નહીં અમે કાઢીએ હવે.
પણ યાર આ રઘુભાઈ યાર બીકન બોલ.
ભૂત યાર, તમે કીધું કે અમે
ભૂત આપણે શું કરે?
ભૂત આપણે શું કરી લેવાનું?
આ કુંડાબાજી અને કમાન. એટલે યાર તમે ઘેર જો ને ઘેર જો, અમારી સાધના બગાડી આખી પતી ગઈ. જો આ ખાઈ ગયા ને, જો આ લઈ જો,
એ તો આપણો બી
લે કાગળ લઈ જાઓ.
તમારે હરગાવા તો
એ ગોરો મારો લ્યા, એ માં વાલા મુંદા જાનું
ગોરો એટલે ગોરો તારા જોડે રાખ હવે,
બાગશે.
એ
અમર નહીં જરૂર.
હા જો જતા રહો હેડો, જો જતા રહો.
એ આટલું બાઇકિંગ કરવા થાય ને
રઘુજી હવે આ બધું આયા નહીં નકર ભૂત હમણાં માર નાખજે.
આ ચોહી આવી ગયા તા. ક્લીમ
હમણાં ભૂત આવશે તો ગાય ગાય ના કરતી આ બધું ઘેર નાખી જઈએ. ભૂતના બદલા દારૂડિયા ખાઈ જઈએ બધું આપણું. નકર આવશે ને તો હમણાં લોચો થાય ભૂત, આ બધું હલી ગયો દાદા.
એ લે નહીં.
હા, મારું જીજે ટુ. હા.